એમાં જે ફૂટી ગયેલી કારતૂસો છે, જેનું કોઈ અસ્તિત્વ એમના વોર્ડમાં, એમની વિધાનસભામાં, એમના લોકસભામાં નથી, એવી ફૂટી ગયેલી કારતૂસોના નામ આજે સત્તર કમિટીઓમાં છે. જેમનાથી શેકેલો પાપડ પણ ના ભાંગે. બાપ અને દીકરાનું નામ હોય, દીકરી અને બાપનું નામ હોય, તો અમારે શું લચ્છા ગૂંટવાના છે ભાઈ? અમારે શું બસ એટલે લોલીપોપની જેમ ચૂસીને અમને ફેંકી જ દેવાના છે? ટીસ્યુ પેપરની જેમ અમારો ઇસ્તેમાલ કરીને અમને ફેંકી દેવાના છે? પૂર્વમાં પૂર્વ વિસ્તારનો ઉપયોગ ખાલી બસ આંદોલનો માટે, તમારા કાર્યક્રમો અને તમારા પ્રોગ્રામો માટે જ કરવાનો છે. પૂર્વ વિસ્તારનો વિસ્તારના કાર્યકર્તાઓનો અને નેતાઓનો ઉપયોગ ખાલી અમને શું ગધેડા ગધેડા સમજો છો? મજૂરી માટે જ અમને રાખ્યા છે. જ્યારે જુઓ ત્યારે અમારો ઉપયોગ જ કરવાનો. ફાટી ગયેલી નોટોને તમે સક્રિય કરો છો. હવે નાણાં કોંગ્રેસમાં નાણાં વાપરવાના એટલે નાણાં નાણાં વાપરવાવાળી ટોળકીઓ, નાણાં સગે વગેરે કરવાવાળી ટોળકીઓ સક્રિય થઈ છે. રાહુલ ગાંધી પણ હવે તો કંઈ ગયા, આજે રાષ્ટ્રીય લેવલના નેતા પણ કંઈ ગયા કે ત્રીસથી ચાલીસ જણ એવા બેઠા છે કે જે ભાજપ માટે કામ કરે છે, તો બસ એને જ લોબી હજુ ચલાઈ ચલાઈ કરવાની છે.
Gujarat એ રાજનીતિનું એપી સેન્ટર છે અને આ એપી સેન્ટરની અંદર ભારતીય જનતા પાર્ટીએ વખતો વખત અહીંયા કોઈ નવે ને નવા કરતૂત કરે અને ભારતીય જનતા પાર્ટી એમાં સક્સેસ જાય છે. એટલા માટે ભાજપનું એ ટીચિંગ સેન્ટર જો જોવા જઈએ તો એ gujarat છે અને હવે એ જ ટીચિંગ સેન્ટરને Congress પણ અપનાવવા જઈ રહ્યું છે. એટલા માટે ચોસઠ વર્ષ બાદ Gujaratની અંદર કોંગ્રેસનું રાષ્ટ્રીય મહાઅધિવેશન મળવા જઈ રહ્યું છે અને એ મહાઅધિવેશન પહેલાં કોંગ્રેસના જ એક કાર્યકર્તાએ સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ કરી મોટો ધડાકો કર્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. Gujaratમાં આઠ અને નવ એપ્રિલના રોજ કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન મળવા જઈ રહ્યું છે. કોંગ્રેસના આ રાષ્ટ્રીય અધિવેશન એ Gujaratની અંદર ચોસઠ વર્ષ બાદ આવી રહ્યું છે, એટલે કે gujarat કોંગ્રેસની અલગ અલગ સત્તર જેટલી કમિટીઓ બનાવવામાં આવી છે અને આ કમિટીઓ એ બે દિવસના રાષ્ટ્રીય અધિવેશન અંતર્ગત કોંગ્રેસના એ તમામ રાષ્ટ્રીય નેતાઓની માટે એક એક અલગ અલગ કમિટીઓ જે બનાવવામાં આવી છે, કમિટીઓ કામ કરવાની છે. તેવામાં અમદાવાદ શહેરના જે કોંગ્રેસના કાર્યકર્તાએ સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ કર્યો છે અને વાયરલ વિડીયોની અંદર એને કોંગ્રેસના એ તમામ નેતાઓની પોલ ખોલી છે કે જે ચોમાસા દરમિયાન જેમ દેડકા બહાર આવે એમ જ્યારે જ્યારે કોંગ્રેસની મોટી આવી કોઈ મિટિંગ હોય અને રૂપિયા વહેંચાવાના હોય ત્યારે બહાર આવે, એવા આક્ષેપો સાથે સોશિયલ મીડિયાની અંદર એ કોંગ્રેસના કાર્યકર્તાએ વિડીયો વાયરલ કર્યો. વાયરલ વિડીયોની અંદર તેણે એ પણ કહ્યું કે એવા તો કેવા કોંગ્રેસના નેતા કે બાપ દીકરો અને દીકરી અને બાપ આ તમામના નામ કમિટીઓમાં હોય.
શું કંઈ કોંગ્રેસના એ કાર્યકર્તાએ સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ કરીને કહ્યું એ સાંભળો પહેલા.
જય હિન્દ મિત્રો, હું મેહુલ રાજપૂત, કોંગ્રેસ કાર્યકર્તા. આજે આવનાર એપ્રિલ માસમાં આઠ અને નવ તારીખે કોંગ્રેસનું મહાઅધિવેશન ચોસઠ વર્ષ પછી ગુજરાતના અમદાવાદ ખાતે જવા થવા જઈ રહ્યું છે, ત્યારે હર્ષની લાગણી અનુભવું છું, બહુ ઉત્સાહિત છું. પણ આજે દુઃખ એ બાબતનું છે કે સત્તર કમિટીઓ બનાવવામાં આવી, એમાં જે ફૂટી ગયેલી કારતૂસો છે, જેનું કોઈ અસ્તિત્વ એમના વોર્ડમાં, એમની વિધાનસભામાં, એમના લોકસભામાં નથી, એવી ફૂટી ગયેલી કારતૂસોના નામ આજે સત્તર કમિટીઓમાં છે. જેમનાથી શેકેલો પાપડ પણ ના ભાગે, જેમનાથી કંઈ જ ના થાય, એક વોટ ના અપાવી શકે એવી ફાટી ગયેલી ફૂટી ગયેલી કારતૂસોની સત્તરની કમિટીમાં નામ હોય ત્યારે દુઃખની લાગણી અનુભવું છું. બાપ અને દીકરાનું નામ હોય, દીકરી અને બાપનું નામ હોય, તો અમારે શું લચ્છા ગૂંટવાના છે ભાઈ? અમારે શું બસ એટલે લોલીપોપની જેમ ચૂસીને અમને ફેંકી જ દેવાના છે? ટીસ્યુ પેપરની જેમ અમારો ઇસ્તેમાલ કરીને અમને ફેંકી દેવાના છે? એવા પૂર્વમાં તમને કોઈ નેતા કે કોઈ કાર્યકર્તા દેખાતું જ નથી. પૂર્વમાં પૂર્વ વિસ્તારનો ઉપયોગ ખાલી બસ આંદોલનો માટે, તમારા કાર્યક્રમો અને તમારા પ્રોગ્રામો માટે જ કરવાનો છે. પૂર્વ વિસ્તારનો વિસ્તારના કાર્યકર્તાઓનો અને નેતાઓનો ઉપયોગ જ્યારે જુઓ ત્યારે પૂર્વના પૂર્વ વિસ્તારના કાર્યકર્તાઓ અને નેતાઓ જ બધી પ્રોગ્રામ બધા પ્રોગ્રામમાં આવતા હોય છે. તો શું પૂર્વમાં કો પૂર્વ વિસ્તારમાં કોઈ નેતા કે કોઈ કાર્યકર્તા રહેતો જ નથી? ખાલી અમને શું ગધેડા ગધેડા સમજો છો? મજૂરી માટે જ અમને રાખ્યા છે? જ્યારે જુઓ ત્યારે અમારો ઉપયોગ જ કરવાનો, અમારી ઉપર પ્રયોગ જ કરવાના. આજે પૂર્વ વિસ્તારમાં મોટા મોટા નેતાઓ છે, જેમ કે જયેશ કરશનભાઈ ભરવાડ, પછી અપૂર્વ પટેલ, બાબુભાઈ દાઢી આ પ્રમુખ છે, અનિલભાઈ વર્મા, પિયુષ પઢિયાર, એવા ઘણા અઢળક નેતાઓ અને કાર્યકર્તાઓ આજે પૂર્વ વિસ્તારમાં છે અને કોંગ્રેસ માટે રાત દિવસ મહેનત કરે છે. તો તમે શું અમારો ઉપયોગ જ કરો છો? ફાટી ગયેલી નોટોને તમે સક્રિય કરો છો? હવે નાણાં કોંગ્રેસમાં નાણાં વાપરવાના એટલે નાણાં નાણાં વાપરવાવાળી ટોળકીઓ, નાણાં સગે વગે કરવાવાળી ટોળકીઓ સક્રિય થઈ છે. હવે ચૂંટણી આવી એટલે જે નિષ્ક્રિય થઈ ગયા હતા હવે પાછા પેલા સક્રિય થઈ ગયા છે, પેલા વરસાદી દેડકાની જેમ વરસાદ આવ્યો, હવે ચલો હવે આપણે બહાર નીકળીએ. એટલે આવી પોઝિશન વારંવાર થઈ રહી છે કોંગ્રેસમાં. અને જે બાપ બનીને બેઠા છે કોંગ્રેસ કોંગ્રેસ પાર્ટી, આ પીસીસી તમારા બાપની પેઢી નથી, તમારા બાપની જાગીર નથી. તમે કહેશો એમ નહીં થાય. અમે કંઈ અહીંયા લચ્છા કૂટવા નથી આવ્યા, અમે કંઈ મજૂરી મજૂરી તો કરીએ જ છીએ, પણ અમે કોઈ આવી રીતના અમારે ટિશ્યુ પેપરની જેમ અમારો ઇસ્તેમાલ નથી કરવાનો. જ્યારે વારંવાર જ્યારે કંઈ લાવો લેવાનો હોય ત્યારે તમે જ્યારે લાવો લેવાનો તમારા માણસો ગોઠવી દેવાના, સેટિંગો પાડવાના. આવો ધંધો બંધ કરી દેજો. અને હવે આ શેઠની શિખામણ ઝાપા સુધી ક્યાં સુધી શિખામણો હલાલ કરશે? રાહુલ ગાંધી પણ હવે તો કંઈ ગયા, આજે રાષ્ટ્રીય લેવલના નેતા પણ કંઈ ગયા કે ત્રીસથી ચાલીસ જણ એવા બેઠા છે કે જે ભાજપ માટે કામ કરે છે, તો બસ એને જ લોબી હજુ ચલાઈ ચલાઈ કરવાની છે.
હવે બંધ કરો. અને તો ગોપાલ ઇટાલિયાએ પણ કાલે કહી દીધું કે કોની જોડે ગઠબંધન કરવાનું? Congress જોડે? કોંગ્રેસના અડધા નેતાઓ તો ભાજપવાળા જોડે સેટિંગ છે. અને આજે સંદેશમાં પણ આવી ગયું, બાપ દીકરી, દીકરો અને બાપ, આ જ સેટિંગો ઉપરથી નીચે સુધી, નીચેથી ઉપર સુધી એક જ નેતા. આ અમારે કોઈ આવા ધંધા નથી કરવાના. અમે તમારે કોઈ તમારા ગુલામ નથી અને અમને કોઈએ ખરીદી નથી લીધા. અમે પણ Congress માટે નિષ્ઠાવાન અને કર્મઠ કાર્યકર્તા છીએ અને નિષ્ઠાપૂર્વક કામ કરીએ છીએ. એટલે આ બધા ધંધા બંધ કરી દેજો. અને આ તમારા જૂથવાદ અને તમારા સેટિંગોમાં આ Congress આજે પતી રહી છે અને કોંગ્રેસને પતાવવા બેઠા હોય ને તો બંધ કરી દેજો ને મહેરબાની કરીને આ ધંધા બંધ કરી દેજો. આ સહન નહીં થાય, હવે વારંવાર આવું સહન નહીં થાય. બહુ સહન કરી લીધું. અમે પણ કાર્યકર્તા છીએ ને અમે પણ Congress માટે કામ કરી રહ્યા છીએ. આ દર વખતે અવગણના થાય છે અને દર વખતે અમારું અપમાન થાય છે. આ અપમાન સહવામાં નહીં આવે.
તો gujarat congress એક તરફ તેમના રાષ્ટ્રીય અધિવેશન માટેની તૈયારીઓની શરૂઆત એ થઈ ચૂકી છે. આઠ અને નવ એપ્રિલના રોજ શાહીબાગ ખાતે સરદાર પટેલ સ્મારક ભવનની અંદર આખું આ રાષ્ટ્રીય અધિવેશન મળવા જઈ રહ્યું છે, જેની અંદર અલગ અલગ કમિટીઓ બનાવવામાં આવી છે અને કમિટીઓ દ્વારા કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. તેવામાં અમદાવાદ શહેરના કેટલાક કોંગ્રેસી નેતાઓની અવગણના થઈ હોવાની વાત એ સોશિયલ મીડિયાના માધ્યમથી એક કાર્યકર્તાએ એ વિડીયો બનાવીને કહ્યું અને જેમાં કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓના નામ પણ લેવામાં આવ્યા. તો બીજી પક્ષે કોંગ્રેસના એવા કેટલાક કાર્યકર્તાઓના નામ પણ લેવામાં આવ્યા કે જે એ માત્ર ને માત્ર કોંગ્રેસની અંદર ચૂંટણી સમયે અને આવા મોટા કાર્યક્રમ સમયે એક્ટિવ થાય છે, કેમ કે આવા સમયે એક્ટિવ થવાથી તેમને રૂપિયા મળે છે. આ પ્રકારના આક્ષેપો આ વિડીયોની અંદર લગાવવામાં આવ્યા. ખાસ આ કોંગ્રેસના કાર્યકર્તાએ વાત એ પણ કરી કે જ્યારે જ્યારે કોંગ્રેસને કોઈ બેઠક કરવાની હોય છે, કોઈ સભા કરવાની હોય છે, ત્યારે અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારના લોકો યાદ આવે છે અને જ્યારે આ પ્રકારની કોઈ કાર્યક્રમ કે ઇવેન્ટ રાખવામાં આવે છે ત્યારે અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારના એ કોંગ્રેસના કોઈ નેતા તેમને યાદ આવતા નથી. જો કે વાત એ ત્યાં સુધી પહોંચી ચૂકી કે rahul gandhi એ gujarat પ્રવાસે હતા ત્યારે તેમણે કહ્યું હતું કે gujarat કોંગ્રેસની અંદર કેટલાક નેતાઓ એ મૂળ Congress સાથે જોડાયેલા છે, પરંતુ ભાજપને પાછલા બારણેથી મદદ કરે છે. તેના આક્ષેપો સાથે આ કોંગ્રેસના કાર્યકર્તાએ જબરજસ્ત આક્રોશ સાથે પોતાનો વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ કર્યો. જો કે આ વાયરલ વિડીયો અત્યારે ગુજરાત કોંગ્રેસની લઈને એ ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે તમારું શું માનવું છે કોંગ્રેસના કાર્યકર્તાના આપેલા નિવેદનને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.